નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના આવ્યા સૌથી મોટા સમાચાર. હવે આજે ગુજરાતમાં બંધનું મોટું એલાન, ભૂપેન્દ્રભાઈ પટેલ અને સીએમ પણ મુશ્કેલીમાં. હવે PM મોદી સરકાર પણ આવી એક્શનમાં અને ગુજરાતમાં 3 મહિના સુધી બંધનો નિર્ણય. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાને કર્યા આકરા પ્રહાર. પીએમ મોદીએ 18મી લોકસભાનું પ્રથમ સત્ર પહેલા વિપક્ષને આડે હાથ લીધી હતી. પીએમ મોદીએ કહ્યું કે ઇમરજન્સી દરમિયાન લોકોને જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. ઇમરજન્સી એ દેશની લોકશાહીનો કાળો ડાઘ છે. 50 વર્ષ પહેલા લોકશાહીમાં કાળો ડાઘ હતો. દેશને સારા વિપક્ષની જરૂરિયાત છે. વિપક્ષે લોકશાહીની ગરિમા જાળવવી જોઈએ. આશા છે મિત્રો કે વિપક્ષ આ વખતે સાર્થક ચર્ચા કરશે. હવે દેશના વડાપ્રધાને લીધા શપથ. 18મી લોકસભાની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. પ્રોમેટ સ્પીકર ભર્તૃહરિ મહતાબે પ્રથમ વખત ચૂંટાયેલા સાંસદોને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે માહિતી આપી હતી કે વાયનાડ લોકસભા સીટ પરથી રાહુલ ગાંધીનું રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું છે. કાર્યવાહી શરૂ થતા પહેલા વિપક્ષી સાંસદોએ સૂત્રોચ્ચાર કરી શરૂ કરી દીધું હતું. પ્રોમેટ સ્પીકરે વિપક્ષી સાંસદોને શાંત કર્યા. આ પછી પીએમ મોદીએ સૌથી પહેલા સાંસદ તરીકે શપથ લીધા હતા. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની મોટી ભેટ. ઉત્તર ગુજરાતમાં સ્ટેટ હાઈવે 55 પર 399 કરોડના ખર્ચે બે નવા બ્રિજ બનાવવામાં આવશે. આ બ્રિજ રાધનપુર ચાણસા રોડ પર રાધનપુર નજીક બનાસ નદી પર 179 કરોડના ખર્ચે ફોર લેન બ્રિજનું નિર્માણ કરાશે. મહેસાણા હિંમતનગર રોડ પર સાબરમતી નદી પર દેરોલ ખાતે 220 કરોડના ખર્ચે નવો સિક્સ લેન બ્રિજ બનાવવામાં આવશે. મજબૂત રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણને લઈને યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવશે. હવે મુખ્યમંત્રી મુકાયા મુશ્કેલીમાં અને સુપ્રીમ કોર્ટે લાગ્યો મોટો ઝટકો. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુશ્કેલી વધતી જણાઈ રહી છે. સુપ્રીમ કોર્ટે આજે કેજરીવાલની અરજી પર સુનાવણી 26 જૂન સુધી ટાળી દીધી છે. દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસમાં ટ્રાયલ કોર્ટે કેજરીવાલને જામીન આપ્યા હતા, જેના પર રોક લગાવવા દિલ્હી હાઈકોર્ટના આદેશ વિરુદ્ધ કેજરીવાલે અરજી કરી હતી. આ અરજી હવે સુપ્રીમ કોર્ટમાં 26મી જૂને સુનાવણી કરવામાં આવશે. ત્યારબાદ મોદી સરકારની ઉચ્ચસ્તરીય બેઠક. ગૃહ મંત્રાલયમાં ઉચ્ચસ્તરીય બેઠક ચાલી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં દેશમાં વરસાદ અને પૂરને પહોંચી વળવા માટેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી રહી છે. દેશના પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદ અને પૂરને કારણે ખૂબ તારાજી સર્જાઈ છે અને ઘણા લોકોના મોત પણ થયા છે.
મહત્વના સમાચાર, જેપી નડ્ડા રાજ્યસભાના ગૃહના નેતા બન્યા. 18મી લોકસભાના પ્રથમ સત્રમાં આજે સાંસદે શપથ લીધા હતા. આ દરમિયાન કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાને એક મોટી જવાબદારી સોંપવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાને રાજ્યસભાના ગૃહના નેતા બનાવવામાં આવ્યા છે. એટલે કે વર્તમાન સમયે જેપી નડ્ડા પાસે ત્રણ મોટી જવાબદારી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ, કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી અને હવે રાજ્યસભાના ગૃહના નેતા છે. એટલું જ નહીં મિત્રો, હવે મોદી સરકાર આવી એક્શનમાં અને લીધો મોટો નિર્ણય. ઘઉં અને લોટની વધતી જતી કિંમતને લઈને કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. સરકારે તમામ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં 31 માર્ચ 2025 સુધી ઘઉંના સ્ટોકની મર્યાદા નક્કી કરી છે. કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ જણાવ્યું છે કે સિંગલ રિટેલ્સ, મોટા ચેઇન રિટેલ્સ, પ્રોસેસર અને હોલસેલરના દર શુક્રવારે તેની પાસે સંગ્રહિત ઘઉંના સ્ટોક વિશેની માહિતી જાહેર કરશે. હવે ગુજરાતીઓ જાણી લો, અહીં 3 મહિના સુધી લાગ્યો પ્રતિબંધ. રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. સૌરાષ્ટ્રમાં પણ મેઘો મહેરબાન થયો છે. તેવામાં જો હાલ તમે દીવ જવાનો પ્લાન બનાવી રહ્યા હોય તો માંડી વાળજો. દીવના તમામ બીચ પર 1 જૂનથી આગામી 3 મહિના સુધી નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દીવના દરિયામાં ચોમાસા દરમિયાન ભારે કરંટ જોવા મળે છે, જેના કારણે 1 જૂનથી 31મી ઓગસ્ટ સુધી તમામ બીચ પર દરિયામાં નાહવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને રાજ્યની વિવિધ યુનિવર્સિટીમાં જીસીએસ પોર્ટલ દ્વારા એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જો કે એબીવીપી દ્વારા આ પોર્ટલ નિષ્ફળ હોવાનો આરોપ લગાવી જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એબીવીપી દ્વારા રાજકોટ, અમદાવાદ, વડોદરાની યુનિવર્સિટીને તાળાબંધી કરવામાં આવી છે. સાથે શિક્ષણ મંત્રી વિરુદ્ધ નારેબાજી પણ કરી છે. આ દરમિયાન પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થયું છે. સૌથી મોટા સમાચાર અને ગુજરાતમાં આજે બંધનું એલાન. આજે કોંગ્રેસે રાજકોટ બંધનું એલાન કર્યું છે. આ બંધ થાય એ પહેલા રાજકોટ અગ્નિકાંડ મામલે 3 આઈએએસ અને આઈપીએસ સામે ગુનો દાખલ થઈ શકે છે. આ માટે સરકારની મંજૂરીની રાહ જોવાઈ રહી છે. આ કેસમાં ટીપી વિભાગના 2 અધિકારીઓના રિમાન્ડ પૂરા થયા છે, જેમને જેલમાં મોકલ્યા છે. બંને અધિકારીઓની નકલી રજિસ્ટર બનાવવા મામલે 5 દિવસના રિમાન્ડ ઉપર હતા. તેમના રજિસ્ટર સળગાવ્યાનો આરોપ છે.